પ્રધાનમંત્રી મોદી જી સેવન શિખર સંમેલનમાં ભાગ લેવા કેનેડા પહોંચ્યા, વૈશ્વિક મુદ્દાઓ પર ભારતનું પ્રતિનિધિત્વ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જી સેવન શિખર સંમેલનમાં ભાગ લેવા માટે કેનેડા પહોંચ્યા છે. આ તેમની છઠ્ઠી સીધી જી સેવન સંમેલનમાં ભાગીદારી છે, જ્યાં તેઓ વૈશ્વિક અર્થતંત્ર, આબોહવા ફેરફાર અને કૃત્રિમ બુદ્ધિમત્તા જેવા મુદ્દાઓ પર ભારતનું પ્રતિનિધિત્વ કરશે. મોદીને કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીએ આમંત્રણ આપ્યું છે, જેના કારણે ભારત કેનેડા સંબંધોમાં નવી સફળતાઓ મળવાની આશા છે. આ વર્ષે જી સેવન શિખર સંમેલન અલ્બર્ટા રાજ્યના કનાનાસ્કિસમાં યોજાય છે, જ્યાં વિશ્વના વિકસિત દેશોના નેતાઓ અને આંતરરાષ્ટ્રીય સંગઠનોના પ્રતિનિધિઓ એકઠા થાય છે. પ્રધાનમંત્રી મોદીની આ મુલાકાત ખાસ મહત્વની છે, કારણ કે બે હજાર પંદર બાદ આ તેમની કેનેડા પરની પહેલી મુલાકાત છે. આ સમય દરમિયાન તેઓ અનેક દ્વિપક્ષીય મિટિંગ્સમાં પણ ભાગ લેશે અને વૈશ્વિક સ્તરે ભારતની ભૂમિકા વધુ મજબૂત બનાવશે. પ્રધાનમંત્રી મોદીએ તેમના નિવેદનમાં જણાવ્યું કે આ શિખર સંમેલનમાં તેઓ ગ્લોબલ સાઉથના હિતો અને પ્રાથમિકતાઓને આગળ મૂકશે. તેઓએ કહ્યું કે આ સંમેલન ઉર્જા સુરક્ષા, ટેકનોલોજી ઇનોવેશન અને આબોહવા ફેરફાર જેવી વૈશ્વિક ચિંતાઓ પર ચર્ચા માટે શ્રેષ્ઠ મંચ છે. કેનેડામાં રહેતા ભારતીય મૂળના લોકોએ પણ પ્રધાનમંત્રી મોદીના આગમનનું ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે. તેમણે જણાવ્યું છે કે આ મુલાકાતથી બંને દેશો વચ્ચે વેપાર, નવીનતા અને ટેકનોલોજી સહયોગના નવા અવકાશો ખુલશે. સાથે સાથે આ મુલાકાતથી ભારત કેનેડા સંબંધોમાં હાલમાં આવેલા તણાવને દૂર કરવામાં પણ મદદ મળશે.